નમસ્કાર મિત્રો, બે હજાર છવ્વીસ આ ત્રણ રાશિઓને માલામાલ કરી દેવાનું છે. રાહુ અને કેતુનું ગોચર થતાં જ આ ત્રણ રાશિઓ ધનવાન અને સફળ બની જશે. વૈદિક જ્યોતિષમાં રાહુ અને કેતુને છાયા અને માયાવી ગ્રહો માનવામાં આવે છે. બંને ગ્રહો વ્યક્તિના જીવન પર અલગ અલગ પ્રભાવ પાડે છે. રાહુને મહત્વાકાંક્ષા, નવીનતા, ભૌતિકવાદ, ભ્રમ અને ઈચ્છાઓનું પ્રતીક માનવામાં આવે છે. કુંડળીમાં તેનું મજબૂત સ્થાન છે. વિદેશ યાત્રા, સફળતા અને આદરની શક્યતા બનાવે છે. તેને જીવનમાં અચાનક પરિવર્તન અને રહસ્યમય ઘટનાઓનું કારણ પણ માનવામાં આવે છે. કેતુને આધ્યાત્મિકતા, આત્મનિરીક્ષણ, ત્યાગ, જ્યોતિષ, યોગ અને સંશોધનનો કારક માનવામાં આવે છે. બે હજાર છવ્વીસમાં રાહુ અને કેતુ બંને પોતાનો માર્ગ બદલશે. વર્ષના અંતે તેઓ એક રાશિમાંથી બીજી રાશિમાં જશે. રાહુ શનિની રાશિ મકર રાશિમાં ગોચર કરશે અને કેતુ ચંદ્રની રાશિ કર્ક રાશિમાં ગોચર કરશે. આનાથી બધી બાર રાશિઓના જીવન પર અસર પડશે. આ સમય ઘણા લોકો માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. પ્રથમ ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે રાહુ અને કેતુની ગતિ અત્યંત અનુકૂળ સાબિત થશે. અચાનક નાણાકીય લાભ થવાની શક્યતાઓ રહેશે. અટકેલા ભંડોળ પાછા મળી શકે છે. આ સમય રોકાણ માટે પણ અનુકૂળ રહેશે. પ્રમોશનની પ્રબળ શક્યતાઓ રહેશે. કામ પર તમને સાથીદારો અને ઉપરી અધિકારીઓનો સહયોગ મળશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. તમને મન માંગ્યા લાભો મળવા લાગશે. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને રાહુ અને કેતુના આશીર્વાદ પણ મળશે. આત્મવિશ્વાસ અને હિંમત વધશે. તમે ભયથી મુક્ત રહેશો. ભાગ્ય તમારા પક્ષમાં રહેશે, જેના કારણે દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. ભૌતિક સુખ સુવિધાઓમાં પણ વધારો થશે. સંશોધનમાં રોકાયેલા લોકોને આ સમયગાળા દરમિયાન લાભ થશે. બાકી રહેલા કામ પૂર્ણ થશે. આ સમય વ્યક્તિગત અને વ્યવસાયિક જીવન બંને માટે ખૂબ જ શુભ રહેશે. લગ્ન જીવન પાક્કું થશે. વ્યવસાયમાં નફો થશે. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે પણ રાહુ અને કેતુનું ગોચર શુભ સાબિત થશે. નવું ઘર કે વાહન ખરીદવાની શક્યતાઓ રહેશે. વ્યવસાયનો વિસ્તાર થશે. તમને મોટો સોદો મળી શકે છે. તમારી નોકરીની શોધ પૂર્ણ થશે. સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો થવાની શક્યતા રહેશે. આ સમય પ્રેમીઓ માટે પણ શુભ સાબિત થશે. કુંવારા લોકો તેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિનો સામનો કરી શકે છે.